તો કેમ છો મિત્રો બધાને? જય શ્રી રામ. આવી ગયા છે આપણે નડિયાદની અંદર. હવે નડિયાદની અંદર તમને અવારનવાર બધી વસ્તુ બતાવતો જઉં છું. તો આજે તમારે માટે લઈને આવી ગયો છું જૂનાગઢનો ટેસ્ટ. હવે નડિયાદની અંદર લાઈવ ગાંઠિયા મળે છે, તો તમને જણાવીશું, અંદર જઈશું, કેવી રીતે બને છે, શું શું અંદર ઉપયોગ કરવામાં આવે છે એ પણ જણાવીશું અને શું પ્રાઇસ એ પણ જણાવીશું. તો વધારે વાર નહીં કરતા અંદર જઈશું. તો ચેનલ પર ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દે. શું નામ છે તમારું?
ઉમેશભાઈ.
તો ઉમેશભાઈ, આપણે કેટલા સમયથી અહીંયા તમે સ્ટાર્ટઅપ કર્યું?
3-4 વર્ષ થયા.
3-4 વર્ષ થયા, બરાબર. અને આપણે જુનાગઢ એટલે આપણે પ્રોપર જે ટેસ્ટ છે જુનાગઢનો ટેસ્ટ મળે?
જુનાગઢનો, જુનાગઢનો.
બરાબર. અને આપણી ટાઈમિંગ શું છે અહીંની?
સવારે 7થી 5.
સવારે 7થી 5 વાગે.
5 સાંજના. ગાંઠિયામાં બે જાતની ચટણી આવે, સંભારો આવે, મરચાં આવે ને એકવાર ખાશો એટલે તમે ફરી આવો.
હા, એટલે આમ ટૂંકમાં કહીએ તો આપણે જે જુનાગઢનો જે ઓરિજિનલ ટેસ્ટ છે એ આપણે નડિયાદની અંદર મળી જાય.
નડિયાદમાં મળે, હા, મળી જાય.
ઓકે. અને આપણે અહીંનું એડ્રેસ કહીએ તો પ્રોપર?
ડેન્ટલની સામે, કોલેજ રોડ.
College road,
હા, ડેન્ટલની સામે.
ડેન્ટલની સામે. ઓકે, તો આપણે ટ્રાય કરીશું, બરાબર છે. અને ગરમ ગરમ જ આપણે એને સર્વ કરવામાં આવે છે. તો સાથે સાથે આપણે એને બે પ્રકારની ચટણી મળી જાય છે, રેડ ચટણી, ગ્રીન ચટણી, મરચાં અને જે કચુંબર કહેવાય એ પણ મળી જાય છે. ગાંઠિયાની ઉપર જે છે મસાલો આપણને નાખીને આપવામાં આવે છે. આપણે શેનો મસાલો હોય છે ઉપર?
હા, મસાલો હોય ગરમ.
ઓકે, ગરમ મસાલો. અને ગાંઠિયા એકદમ નરમ અને ગરમ ગરમ છે. પપ્પાયાનું. અને કેમેરામેન આપણે અહીંયા બતાવો, ચટણીની આપણે વાત કરીએ તો ચટણી આપણે નોર્મલી જોતા હોઈએ છીએ, જે ગ્રીન ચટણી હોય છે ને એ આમ લિક્વિડ ટાઈપ હોય છે. અહીંયા એકદમ આમ તમને આમ જાડી જોવા મળશે, રગડા જેવી. અને આપણે ગ્રીન ચટણી શેની બને છે?
ધાણા મરચાં.
ધાણા મરચાં. ઓકે, ધાણા અને મરચાંની ચટણી છે.
ગાંઠિયાનો ઉપર નાખીએ.
ગાંઠિયાની સાથે સાથે ફાફડા પણ મળી જાય અહીંયા, હે ને?
ફાફડા બી મળી જાય ગરમ, એ ગરમ.
બરાબર બરાબર. અને આપણે નવરાત્રી એવું કંઈ હોય તો ઓર્ડર પણ લઈ લો તમે.
હા, ઓર્ડર પણ લેવામાં.
બાકી બહુ જોરદાર ટેસ્ટ છે. તો ઓવરઓલ જો આપણે ટેસ્ટની વાત કરીએ તો પ્રોપર આપણને કહેવાય કે જૂનાગઢનો આપણને ટેસ્ટ અહીંયા ફીલ થાય. તમે જેવા ગાંઠિયા ટ્રાય કરશો, ખાશો ને એટલે તમને આમ એવું ફીલ થશે કે ભાઈ આપણે જૂનાગઢની અંદર આવીને આપણે ગાંઠિયા ખાઈએ છીએ. તો તમે જરૂરથી અહીં આગળ આવો, ટ્રાય કરો, કોમેન્ટમાં મને જણાવો ટેસ્ટ કેવો લાગ્યો. બાકી આ વિડીયોને આપણે અહીંયા જ એન્ડ કરીશું. મળીશું એક નવા વિડીયો સાથે, એક નવા કોન્સેપ્ટ સાથે. બધાને જય શ્રી રામ.